નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ 1090થી 1404, હરસોલ 1380થી 1452, વિસનગર 1200થી 1492, ધ્રોલ 1250થી 1475, હળવદ 1200થી 1486, ધારી 1206થી 1400, બોટાદ 1321થી 1459, ડોળાસા 1180થી 1456, સિદ્ધપુર 1200થી 1492, આંબલિયાસણ 1300થી 1420, રાજકોટ 1300થી 1475, જામજોધપુર 1350થી 1451, ચાણસમા 1130થી 1372, ધ્રાંગધ્રા 1200થી 1384, સાવરકુંડલા 1300થી 1465, બહુચરાજી 1000થી 1412, વિસાવદર 1041થી 1321, અમરેલી 880થી 1494, ખેડબ્રહ્મા 1400થી 1470, મોરબી 1300થી 1496, વાંકાનેર 1230થી 1441, જસદણ 1350થી 1460, જેતપુર 1037થી 1451, પાટણ 1100થી 1461, અંજાર 1350થી 1449, ખાંભા 1252થી 1471, જામખંભાળિયા 1400થી 1450, જોટાણા 1348થી 1445, માણસા 1350થી 1462, ભીલડી 1311થી 1311, બાબરા 1425થી 1518, થરા 1350થી 1460, શિહોરી 1335થી 1415, વિજાપુર 1350થી 1488, કુકરવાડા 1350થી 1458, ગોઝારિયા 1300થી 1463, ધંધુકા 1301થી 1458, તળાજા 1250થી 1426, હિંમતનગર 1301થી 1475, મહુવા 500થી 1452, લખતર 1368થી 1387, જાદર 1400થી 1450.